નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે સ્વાધ્યાય 3.4ના ત્રણ દાખલા જોયા હતા. હવે જોઈએ દાખલા નંબર 4. એક પેઢીના કર્મચારીના વેતનનો મધ્યસ્થ શોધવા, એટલે મધ્યસ્થ ગણવાનો છે. પછી કીધું સૌથી વધુ વેતન મેળવતા 20%. હવે મિત્રો, આપણે અર્થઘટનમાં ઓછા શબ્દ લખતા હતા, હવે વધુ કીધું તો ઊંધું કરવાનું. અહીંયા 20% એટલે તમને થાય કે 20% એટલે 20મો ભાગ P20 થાય, પણ આપણે એનું ઊંધું કરી નાખવાનું. વધુ કે ત્યારે આપણે બાદ કરી નાખવાના 100માંથી. તો 100માંથી તમે 20 બાદ કરશો તો બાદ બાકી આવશે 80. તો સૌથી ઓછા 80% એટલે થાય P80 અથવા D8, બેમાંથી એક પણ તમે ગણી શકો, બરાબર છે? તો આ બે વસ્તુ ગણવાનું છે. ચલો, હવે રકમમાં વર્ગ બરાબર આપ્યા નથી. જુઓ, કીધું છે 5 કે તેથી વધુ, 10 કે તેથી વધુ, 15, 20, 25, 30. હવે અંતર સરખું છે મિત્રો, તો 5થી વધુ તમને કીધા, બરાબર? અંતર તમે જોઈ લેવાનું, તો અંતર 5 5નું છે, તો 5થી વધુ કીધું તો 5થી વધારેમાં વધારે 10 સુધી હશે, કારણ કે પછીનો વર્ગ 10 કે તેથી વધુ છે, બરાબર? પછીનો વર્ગ આવશે 10થી 15, કારણ કે અંતર 5નું છે. 15થી 20, 20થી 25, 25થી 30 અને છેલ્લો વર્ગ છે 30થી 35. 30 કે તેથી વધુ, તો વધુમાં 35 સુધી હશે. ચલો, ત્યાર પછી મિત્રો તમને આવૃત્તિની જગ્યાએ સંચય આવૃત્તિ આપી છે. જુઓ, સતત ઘટતી જાય છે, વધારે હોય વધુ આગળ પહેલામાં શબ્દો તો આવૃત્તિ ઘટતી જાય. આપણે થી વધુના આગળ દાખલા ગણ્યા હતા તો એમાં પહેલી આવૃત્તિ મોટી હતી, પછી ધીરે ધીરે આવૃત્તિઓ નાની થતી જતી હતી. તો અહીં તમને સંચય આવૃત્તિ આપી છે. તો સંચય આવૃત્તિમાંથી આવૃત્તિ તમારે વધુની ગણવી હોય તો ઉપરમાંથી નીચેવાળી રકમ બાદ કરતા જવાનું. તો 120માંથી 117 બાદ કરશો તો આવશે 3. 117માંથી 106 બાદ કરશો તો આવશે 11. 106માંથી 76 બાદ કરશો તો આવશે 30. ચલો, 76માંથી 31 બાદ કરશો તો આવશે 45. 31માંથી 12 બાદ કરશો તો આવશે 19 અને 12ની નીચે કંઈ નથી તો 12માંથી 0 બાદ કરશો તો મિત્રો આવશે 12. હવે તમારે આનો ચેક કરવો હોય તો આનો સરવાળો મોટામાં મોટી આવૃત્તિનું ખાનું છે એટલા જેટલો થવો જોઈએ, તો 120 સરવાળો થશે. ચલો, વર્ગ આપેલા છે, આવૃત્તિનું ખાનું છે, તમારે એક અને માત્ર એક જ ખાનું બનાવવાનું રહેશે, બરાબર છે? અને તે ખાનું છે સીએફઆઈ. ચલો, સીએફઆઈ માટે તમારે જોવાનું હોય એફઆઈમાં, તો સૌ પ્રથમ આપણે જોઈએ એફઆઈમાં 3 છે તો 3, નીચેવાળા પ્લસ પ્લસ કરતા જાઓ, 14, 14માં 30 ઉમેરે તો 44, 44માં તમે 45 ઉમેરશો તો જવાબ આવશે 89, 89માં તમે 19 ઉમેરશો તો 108, 108માં 12 ઉમેરે તો 110.
20. છેલ્લે સંચય આવૃત્તિ જેટલો તમારો એન થવો જોઈએ. ચલો, સૌ પ્રથમ ગણવાનું કીધું મધ્યસ્થ એમ. હવે મિત્રો, અહીં તમને વર્ગ આપેલા છે એટલે એમ ગણાશે નહીં. સૌ પ્રથમ તમારે એમ વર્ગ ગણવું પડશે. તો એમ વર્ગનું સૂત્ર એન છેદમાં બે સીએફઆઈમાં જોતા. ચલો, 120 છેદમાં બે તો 60. ચલો, 60ને આપણે સીએફઆઈમાં જોઈએ તો 3, 14, 44 સુધી, 89 સુધીમાં આવી જાય. તો એની સામેનો વર્ગ તમારો આવ્યો 20થી 25. આ તમારો વર્ગ બરાબર છે. તો એમ વર્ગનો જવાબ તમારો આવ્યો 20થી 25. હવે એમનું સૂત્ર મુકાય તમારાથી, એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં બે માઇનસ સીએફઆઈ છેદમાં એફઆઈ ગુણ્યા સી. એલ એટલે અધસીમા, જે વર્ગ આવે એની લો કિંમત, નાની કિંમત 20. એન બાય ટુ તમે ગણેલું જ છે 60. ચલો, સીએફઆઈ તમે જે કાપો દોર્યો હોય એની ઉપરની રકમ જોવાની સીએફઆઈમાં, એટલે ઉપરવાળા 44, બરાબર. એફઆઈ, એફઆઈ એટલે જે કાપો દોર્યો હોય એ એફઆઈની લાઈનમાં જોવાના 45. અને વર્ગ લંબાઈ માટે જે વર્ગ આવ્યો હોય એની ઉધ્વ સીમામાંથી અધઃ સીમા, મોટી માટે નાની કિંમત બાદ કરવાની. ચલો, 20 પ્લસ બાદ બાકી 16, બરાબર, ગુણ્યા 5 છેદમાં 45. ચલો, 20 પ્લસ 16 5 80, 80 ભાગ્યા આપણે 45 કરીએ. 80 ભાગ્યા 45, તો 80 ભાગ્યા 45નો જવાબ આવશે 1.78. એટલે તમારો એમનો જવાબ આવશે 21.78. આ તમારો એમનો જવાબ આવી ગયો મિત્રો, 21.78, બરાબર છે. ચલો, હવે કીધું સૌથી વધુ 20%, બરાબર, સૌથી વધુ 20%, બરાબર. સૌથી ઓછા 20% કીધા હોય તો 20 જ લેવાના, પણ સૌથી વધુ કીધું હોય 20% તો 100માંથી બાદ કરીને લખવાના. 100 માઇનસ 20 એટલે 80% કહેવાય સૌથી ઓછા. તો 80% એટલે તમારે ગણવાનો હોય પી 80 અથવા તો ડી 8, દશાંશક આઠમો, બરાબર. તો એમાં પણ સૌ પ્રથમ વર્ગ ગણવા પડે, બરાબર છે. તો 80 લખ્યા એટલે પહેલા 80 એન, બરાબર છે, પી છે શતાંશક એટલે આવશે છેદમાં 100, સીએફઆઈમાં જોતા. 80 એન તમારો હતો 120 છેદમાં 100. 80, 120 ભાગ્યા 100 કરશો તો આવશે 1.2. ચલો, 1.2 ગુણ્યા 80 કરશો તો જવાબ આવશે 96. ચલો, 96 સીએફઆઈમાં આપણે જોઈએ તો 96 આવશે 108માં, તો એની સામે વર્ગ આવ્યો 25થી 30. તો તમારો પી 80નો વર્ગ આવી ગયો 25થી 30. હવે તમારાથી પી 80નું સૂત્ર મુકાય કે પી 80 બરાબર એલ પ્લસ 80 એનના છેદમાં 100 માઇનસ સીએફઆઈ છેદમાં એફઆઈ ગુણ્યા સી. ચલો, એલ 25, બરાબર છે, પ્લસ આ 80 એનના છેદમાં 100 આપણે ગણેલું જ છે 96. ચલો, માઇનસ સીએફઆઈ, તમે જે કાપો દોર્યો હોય એની ઉપરની રકમ, તો 108માં કાપો દોર્યો એની ઉપરની રકમ એટલે કે 89, બરાબર છે, 89. એફઆઈ એટલે કે જેમાં કાપો દોર્યો હોય એ જ લાઈનમાં એફઆઈ, તો 19, અને વર્ગ લંબાઈ માટે ઉધ્વ સીમામાંથી અધઃ સીમા તો 5. ચલો, 25 બાદ બાકી 7 ગુણ્યા 5 ભાગ્યા 19. ચલો, 25 પ્લસ 35 ભાગ્યા 19, 35 ભાગ્યા 19, તો એનો જવાબ આવશે 1.84. એટલે મિત્રો તમારો જવાબ આવશે 26.84, પી 80નો જવાબ, બરાબર છે. આ તમારો અહીં દાખલા નંબર 4 પૂરો થયો. હવે આપણે જોઈએ દાખલા નંબર 5. ચલો, દાખલા નંબર 5માં મિત્રો તમને ખુલ્લા છેડાવાળા વર્ગ આપ્યા છે. જો કીધું છે 200થી ઓછા, પણ ક્યાં સુધી ઓછા એ ખબર નથી. પછી બીજા બધા વર્ગો આપેલા છે 200થી 400, 400થી 600, 600થી 700, 700થી 800. આ બધા વર્ગ મિત્રો અસમાન છે, વચ્ચેનું અંતર અસમાન આપેલું છે અને માત્ર ને માત્ર મધ્યસ્થ ગણવાનો કીધો છે. તો મિત્રો આવા વર્ગોને ખુલ્લા છેડાવાળા વર્ગ કહેવાશે, બરાબર છે. ચલો, પહેલો વર્ગ કીધો 200થી ઓછો, બરાબર. ત્યાર પછી કીધું 200થી 400, ત્યાર પછી 400થી 600, 600થી 700, 700થી 800 અને 800થી વધુ. તો ક્યાં સુધી વધુ એ પણ આપણને ખબર નથી. જો મિત્રો આનો ઉપરનો છેડો ઓછો ક્યાં સુધી એ પણ ખબર નથી, 800થી વધુ ક્યાં સુધી એ પણ આપણને ખબર નથી. તો આવા વર્ગોને ખુલ્લા છેડાવાળા વર્ગો કહેવાય. ચલો, આવૃત્તિ 8, 23, 40, 17, 7 અને 5. આ રીતે આવૃત્તિ પણ તમને આપી છે, બરાબર. હવે આપણે ખાના આપેલા હોય તો એક અને માત્ર એક જ ખાનું સીએફઆઈ. ચલો, સીએફઆઈ માટે એફઆઈમાં જોવાનું 8, 23 ઉમેરે તો થાય 31, 31માં 40 ઉમેરે તો 71, 71માં 17 ઉમેરે તો 88, 88માં 7 ઉમેરે તો 95 અને 95માં 5 ઉમેરે તો 100. તો એન બરાબર 100 થતા હશે. બરાબર છે મિત્રો? ચલો, હવે એમ જ ગણવાનું કીધું તો સૌપ્રથમ વર્ગ છે, ભલે આ ખુલ્લા વર્ગ હોય પણ વર્ગ જ ગણવો પડે. તો એમ વર્ગનું સૂત્ર એન છેદમાં 2 સીએફઆઈમાં જોતા. ચલો, એન 100 ભાગ્યા 2, 100 ભાગ્યા 2 કરશો તો જવાબ આવશે 50. 50 સીએફઆઈમાં જોઈએ તો 8 સુધી નહીં આવે, 31 સુધી, 71માં આવી જાય 50. તો તેની સામેનો વર્ગ તમારો મિત્રો આવ્યો 400થી 600. તો એમ વર્ગનો જવાબ તમારો 400થી 600. ચલો, ત્યાર પછી હવે એમનું સૂત્ર મૂકીએ. એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં 2 માઇનસ સીએફઆઈ છેદમાં એફઆઈ ગુણ્યા સી. ચલો, એલ એટલે લો કિંમત 400, જે વર્ગ આવે એની નાની કિંમત, પ્લસ એન બાય 2, એનના છેદમાં 2 આપણે ગણેલું જ છે 50, માઇનસ સીએફઆઈ એટલે જે કાપો દોર્યો હોય એની ઉપરની સીએફઆઈના ખાનામાં જોવાનું 31, એફઆઈ જે કાપો દોર્યો હોય એના જ એફઆઈના ખાનામાં 40. ચલો, વર્ગ લંબાઈ. હવે જે વર્ગ આવે એની ઉધ્વ સીમામાંથી અધ સીમા બાદ કરવાની. બરાબર? અહીંયા જુઓ, બધા અસમાન વર્ગ છે, અંતર ગમે તેમ છે, પણ તમારો જે વર્ગ આવે, બરાબર, તો એ વર્ગની ઉધ્વ સીમામાંથી અધ સીમા બાદ કરવાની. તો 600માંથી 400 બાદ કરશો તો જવાબ આવશે 200. ચલો, 400 બાદ બાકી 19 ગુણ્યા 200 ભાગ્યા 40. ચલો, 400, 19 2 38, 3800, બરાબર, 3800 ભાગ્યા 40, 3800 ભાગ્યા 40, તો જવાબ આવશે 95. એટલે તમારો મધ્યસ્થનો જવાબ મિત્ર આવશે 495. અહીં તમારો દાખલા નંબર 5 પણ પૂરો થયો. હવે આપણે જોઈશું દાખલા નંબર 6. ચલો, નીચેની માહિતી પરથી રોકાણના દિવસનો મધ્યસ્થ શોધો, એટલે કે એમ ગણવાનું. ઉપરાંત માહિતીને પ્રથમ વર્ગ 1થી 3 એવા સમાન વર્ગ લંબાઈવાળા વર્ગ બનાવવાના અને એ આવૃત્તિ પરથી પણ મધ્યસ્થ શોધવાનો અને બંનેના જવાબ સરખાવવાના. એટલે કે મિત્રો, પહેલાં અહીંયા સંખ્યા આપી છે, એની ઉપરથી મધ્યક ગણવાનો. એ સંખ્યા પરથી તમારે આવૃત્તિ, પહેલાં આપણે અગાઉ બીજા ચેપ્ટરમાં જોયા હતા કાપાવાળા દાખલા, એના ઉપરથી આવૃત્તિ દોરીને, કાપા દોરીને આવૃત્તિ વર્ગવાળો દાખલો બનાવવાનો, એના ઉપરથી પાછો એનો મધ્યસ્થ ગણવાનો અને બંનેના જવાબને સરખાવવાના છે. તો સૌ પ્રથમ મિત્રો, આપણે એક્સઆઈ આ અવલોકનો સમજીને એના ઉપરથી આપણે દાખલો ગણીએ, બરાબર છે? તો સૌ પ્રથમ એને ચડતા ક્રમમાં ગોઠવવા પડે, બરાબર? તો ડાયરેક્ટ જ આપણે ગોઠવી દઈએ ચડતા ક્રમમાં.
તો ચડતા ક્રમમાં તમે ગોઠવશો તો સૌ પ્રથમ આવશે મિત્રો સૌથી નાનામાં નાની રકમ. તો સૌથી નાનામાં નાની રકમ 1 છે, એ 4 વાર છે, બરાબર? તો 4 વાર આપણે 1 લખી દઈએ. ત્યાર પછી આવે છે 2. તો મિત્રો 2 પણ છે 4 વાર, તો 2 પણ આપણે 4 વાર લખી દઈએ, બરાબર છે? ત્યાર પછી આવે છે 3. તો 3 તમારે આવશે 5 વાર, બરાબર છે? તો આપણે 3ને 5 વાર લખી દઈએ. ચલો, ત્યાર પછી આવે છે 4. તો 4 છે 4 વાર, બરાબર છે? તો 4 વાર આપણે 4 લખી દઈએ. ચલો, ત્યાર પછી આવે છે 5. તો 5 છે 3 વાર, તો 5 3 વાર લખી દીધા. ચલો, ત્યાર પછી આવે છે 6 2 વાર, તો 6 લખી દીધા. ત્યાર પછી આવે છે 7, એ પણ 2 વાર, તો 2 વાર 7 લખી દીધા. ચલો, ત્યાર પછી 8. તો 8 એક જ વાર છે, તો આપણે એક વાર 8 લખી દઈએ. ચલો, ત્યાર પછી આવે છે 9 2 વાર, તો આપણે 9 લખી દઈએ 2 વાર. ચલો, ત્યાર પછી આવે છે 10. તો 10 પણ મિત્રો આવે છે 2 વાર, તો આપણે 10 પણ 2 વાર લખી દીધા. અને ત્યાર પછી મિત્રો આવે છે 15. તો આ રીતે તમારે ચડતા ક્રમમાં સૌ પ્રથમ ગોઠવવું પડે. ચલો, હવે મિત્રો આપણે ગણીએ આના ઉપરથી એમ. તો એમનું સૂત્ર n plus 1 છેદમાં 2 મુ અવલોકન અથવા મા અવલોકનની કિંમત, બરાબર છે? ચલો, એન એટલે સંખ્યા, આ બધી સંખ્યા તમારે ગણવાની છે. બધી સંખ્યા છે 30. 30 પ્લસ 1 છેદમાં 2, 31 છેદમાં 2. તો 31 ભાગ્યા 2 કરશો તો જવાબ આવશે 15.5. તો 15.5માં અવલોકનની કિંમત. તો મિત્રો આની પરથી તમારે સૂત્ર બનાવવું પડશે 15.5. તો 15.5 અહીંયા ક્યાં તમે ગણવા જાઓ, પૂર્ણાંકમાં જવાબ આવે 15, તો તમે 15મા નંબર પર જે હોય એ લખી શકો, પણ 15.5 છે તો એ તમારાથી લખાય નહીં ડાયરેક્ટ જવાબ. તો એના માટે સૂત્ર બનાવવું પડે કે 15મું અવલોકન, બરાબર, એના પછી નંબર આવે 16, તો પ્લસ 16મું અવલોકન અને આખાના છેદમાં 2, બરાબર. હવે ગણીએ 15મા નંબર પર કોણ છે તે, 3 6 3 9 3 12 13 14 અને 15. 15મા નંબર પર છે મિત્રો 4, 16મા નંબર પર પણ છે 4 છેદમાં 2, તો 8 છેદમાં 2, તો તમારો જવાબ આવશે મધ્યસ્થનો 4, એમ બરાબર 4. આ તમે એક્સાઈ અવલોકનો મૂકીને જવાબ ગણ્યો. હવે તમારે આવૃત્તિ, સતત આવૃત્તિ વિતરણ વર્ગ આપેલા છે એ લોકો, એ પ્રમાણે તમારે વર્ગ મૂકીને તમારે દાખલો ગણવો પડશે. ચલો, તો આપણે વર્ગ મૂકીને દાખલો ગણીએ. અહીં આપણે સૌપ્રથમ વર્ગ બનાવીએ. તો એ લોકોએ વર્ગ કીધું છે કે પહેલો વર્ગ 1થી 3 લેવો, તો 1થી 3, બરાબર છે? ચલો, ત્યાર પછી તમારે અસમાન અનિવારક વર્ગ બનાવવા હોય તો અનિવારક, અને તમારે થાય કે નિવારક વર્ગ બનાવવા છે તો નિવારક, પણ આપણને અનિવારક જ વર્ગ સારા પડે. બરાબર? તો 4થી 6, 7થી 9, બરાબર? આપણા મોટામાં મોટી કિંમત 15 છે, તો તમારે 15 સુધી વર્ગ બનાવવા પડશે. ચલો, તો 10થી 12 અને છેલ્લો વર્ગ 12થી, સોરી, 13થી 15. બરાબર છે? આ રીતે તમારે વર્ગ બનાવવા પડશે. ચલો, હવે ત્યાર પછી છે આવૃત્તિ ચિહ્ન, બરાબર? અને ત્યાર પછી તમારે ખાનું બનાવવાનું હોય આવૃત્તિ. આ રીતે આપણે બીજા ચેપ્ટરમાં ગણ્યું હતું, બરાબર છે? ચલો, અહીંયા કુલ. ચલો, હવે તમે જે અહીંયા જે ચડતા ક્રમમાં ગોઠવા છે એ પ્રમાણે તમે આવૃત્તિ ચિહ્ન કરતા જાઓ, બરાબર છે? તો 1થી 3માં તો 1, 2 અને 3 સુધી આવશે, બરાબર? તો 1, 2, 3 સુધીના આપણે કાપા સંખ્યા ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13. તો 13 કાપા આવશે, બરાબર છે? 1, 2, 3, 4, પાંચમો આડો કાપો, 6, 7, 8, 9, 10મો આડો કાપો, 11, 12 અને 13, તો એની આવૃત્તિ આવશે 13, બરાબર છે? ચલો, 4થી 6 સુધીના ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, બરાબર છે? 4થી 6 સુધીમાં 9 છે, તો એની પર 9 કાપા અને એની આવૃત્તિની સંખ્યા 9. ચલો, 7થી 9 સુધી ગણીએ. 1, 2, 3, 4, 5, બરાબર છે? તો 5 સંખ્યા અને 5 કાપા. ચલો, ત્યાર પછી 10થી 12, તો 10થી 12માં મિત્રો 2 જ છે, 10 માત્ર, તો 2 કાપા અને આવૃત્તિ 2. ચલો, 13થી 15માં તો 1 જ છે, બરાબર? સંખ્યા એની 1. ચલો, હવે આનો સરવાળો મિત્રો કરશો તો 30 જ થશે, બરાબર? કારણ કે આપણી એન 30 હતો એટલે એ સંખ્યા 30. હવે આ તમારું રકમનું ખાનું બન્યું, વર્ગ અને આવૃત્તિ. હવે વર્ગ અને આવૃત્તિનું ખાનું જ્યારે તમને આપતા હતા ત્યારે તમે એક અને માત્ર એક જ ખાનું બનાવતા, સીએફઆઈ. તો સીએફઆઈ નું ખાનું બનાવવાનું. સીએફઆઈ માટે આવૃત્તિ એને એફઆઈ કહેવાય, બરાબર? તો એફઆઈમાં જોવાનું, પહેલી આવૃત્તિ 13 છે તો 13, નીચેવાળા ઉમેરતા જાઓ, 22, 22 ને 5 27, 27 ને 2 29, 29 ને 1 30, બરાબર છે મિત્રો? આ રીતે તમારે સીએફઆઈ એક ખાનું બનાવવું પડે જ્યારે ખાના આપેલા હોય ત્યારે. ચલો, હવે અહીંયા રકમમાં વર્ગ છે તો એમ ડાયરેક્ટ ગણાશે નહીં. સૌ પ્રથમ તમારે એમ વર્ગ ગણવું પડે. એમ વર્ગનું સૂત્ર એન છેદમાં 2 સીએફઆઈમાં જોતા. ચલો, એન તમારો આવ્યો હતો 30, બરાબર છે? છેદમાં 2.
15. ચલો, 15 જવાબ નહીં કહેવાય. 15 ને સીએફઆઈમાં જો તો 13 સુધી 15 નહીં આવે, 22 સુધી 15 આવે. તો 22 સુધીમાં એનો વર્ગ છે મિત્રો 4 થી 6, બરાબર છે? તો મિત્રો, વર્ગ અહીંયા તમારે અનિવારક તમે બનાવેલા છે. આ જુઓ, ઉધ્વ સીમા અને અધઃ સીમા તે પછીના વર્ગની બધા અલગ અલગ છે, તો એને અનિવારક વર્ગ કહેવાય. તો અનિવારક વર્ગ હોય તો ત્યાં તમારે એમ વર્ગ લખી શકો નહીં, એને તમારે નિવારકમાં ફેરવવા પડે. તો નિવારકમાં ફેરવવું હોય મિત્રો, તો આ ઉધ્વ સીમા અને અધઃ સીમા આ બેનો સરવાળો ભાગ્યા 2 કરવાનું, અથવા શોર્ટકટમાં કરવું હોય તો પહેલામાંથી 0.5 બાદ કરો અધઃ સીમામાંથી અને ઉર્ધ્વ સીમા જે છે એમાં 0.5 ઉમેરી દેવાના. તો આમાંથી 0.5 બાદ કરીએ તો આવશે 3.5 અને આમાં ઉમેરીએ તો આવશે 6.5. તો તમારો એમ વર્ગ આવે મિત્રો 3.5થી 6.5. આવું ક્યારે કરવાનું? જ્યારે અનિવારક વર્ગ હોય ત્યારે. અગાઉના દરેક દાખલામાં મિત્રો નિવારક વર્ગ હતા, એટલે કે ઉધ્વ સીમા અને તે પછીના વર્ગની અધઃ સીમા બંને સમાન હતા, એટલે આવું 0.5 બાદ અને ઉમેરો કર્યો નહીં. અહીં અનિવારક વર્ગ છે એટલે 0.5 બાદ કરો અને 0.5 ઉમેરી દેવાના, બરાબર, નિવારકમાં ફેરવવા માટે. હવે તમારાથી મુકાય એમનું સૂત્ર, એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં 2 માઇનસ સીએફઆઈ છેદમાં એફઆઈ ગુણ્યા સી. ચલો, એલ 3.5, એન બાય 2 ગણેલું જ છે તમે 15, સીએફઆઈ એટલે તમે જેમાં કાપો દોર્યો તો આ 4થી 6ના 22માં તમે કાપો દોર્યો હતો તો એની ઉપરવાળા 13, બરાબર છે. અહીંયા મિત્રો કોઈ દિવસ આના કરતાં આ રકમ મોટી આવશે નહીં, સીએફઆઈની રકમ આની રકમ કરતાં નાની જ આવશે, બરાબર છે. ચલો એફઆઈ જેમાં તમે કાપો દોર્યો એ એફઆઈ આ આવૃત્તિનું ખાનું છે તો 9. ચલો વર્ગ લંબાઈ માટે મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખજો, તમને અહીંયા બાદ કરો તો બેની વર્ગ લંબાઈ દેખાશે મિત્રો, પણ આ રીતે બાદ કરવાનું નથી. જે તમારો વર્ગ આવે એમ વર્ગ અથવા જે પણ વર્ગ, તો એ વર્ગની ઉધ્વ સીમામાંથી અધઃ સીમા મિત્રો બાદ કરવાની, એટલે કે 6.5માંથી 3.5 બાદ કરવાના, તો એ ખરેખર તમારો વર્ગ લંબાઈ સી આવશે, તો એ આવશે 3. તમે અહીં બાદ કરશો તો 2 જ આવશે, બરાબર છે. ચલો 3.5ને છેલ્લે સુધી લખવાના, 2 ગુણ્યા 3 ભાગ્યા 9. ચલો 3.5, 3 2 6, 6 ભાગ્યા 9. ચલો આપણે 6 ભાગ્યા 9 કરીશું, બરાબર છે. ચલો 6 ભાગ્યા 9, 6. ચલો તમારો જવાબ આવશે 0.67, બરાબર. બંનેનો આપણે સરવાળો કરીએ તો 4.17 જવાબ આવશે. હવે તમે મિત્રો બંને જવાબને સરખાવો તો બંને જવાબ લગભગ થોડાક એકબીજાની નજીક હશે, બરાબર. તો જવાબ લખી દેવાનું કે બંને જવાબ લગભગ નજીક છે. બરાબર છે. અહીં મિત્રો તમારો દાખલા નંબર 6 પણ પૂરો થયો અને સ્વાધ્યાય 3.4 પણ તમારો પૂરો થયો. Thank you.